વડોદરામાં કારેલીબાગ લૂંટકાંડનો ભેદ ઉકેલાયો. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં ઘરમાં ઘૂસી ત્રણ લોકોને બેભાન કરીને લૂંટ કરવાનો પ્રયાસ કરનાર ત્રણ ઇસમોમાંથી એક આરોપી અભિમન્યુ વિક્રમસિંહ રાજપતને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે. આ ઘટના દરમિયાન મકાનમાં કામ કરતા નોકરને પણ ઈજા પહોંચાડી આરોપીઓ લૂંટની કોશિશ બાદ ભાગી ગયા હતા. આરોપીઓએ અગાઉથી મકાનની રેકી કરીને ક્લોરોફોર્મ વડે લોકોને બેભાન કરવાની યોજના બનાવી હતી. પકડાયેલ આરોપીની પૂછપરછ ચાલી રહી છે અને કેસની વધુ તપાસ કારેલીબાગ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ બાય નિખિલ ગાયકે, વડોદરા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.